કયા વાહનો દેખાય જોવો ના કે.
હા, જોઈને લખ. ચલો, શેરી થી શર્ટ સુધી. એક હતું ખિસ્સું, નાનકડું અને નમણું. નાનકડું હતું અને નમણું એટલે આમ મસ્ત દેખાવે, પણ સાવ રખડું, એકદમ રખડેલ કે જ્યાં ત્યાં રખડવા જ મંડી જાય, એને ઘર બહારની કાંઈ ભાન પડે નહીં. એ નવા નવા બુસ્કોટ જોવે તો એને થાય, આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. જેવું નવું બુસ્કોટ જોવે, શર્ટ જોવે, આપણે અત્યારે શર્ટ કઈ, બુસ્કોટ ગુજરાતીમાં, તો બુસ્કોટ જોવે તો એને એમ થાય, કાશ મને આ બુસ્કોટ ઉપર બેસવા મળે, એવું એ વિચારે છે. અને દોડીને બુસ્કોટ પાસે જાય. બુસ્કોટ એને જોઈને મોઢું બગાડે અને કહે, ખસ, આઘું ખસ, ભાગ અહીંથી. શું કહે છે અહીંયા કણે કે નવા નવા બુસ્કોટ જોવે એટલે એ બુસ્કોટ પાસે જાય. અહીંયા ધ્યાન દેવો, બુસ્કોટ પાસે જાય અને બુસ્કોટને શું કહે છે કે મને તમારા ઉપર, બુસ્કોટ પાસે જાય અને બુસ્કોટ એને જોઈને મોઢું બગાડે, આમ મોઢું બગાડે, મજા ના આવે એવી રીતના. અને બુસ્કોટ એને શું કહે છે? પાછું ખસ, પાછું આપણી ભાષામાં કહીએ તો પાછું હટી જા, ભાગ અહીંથી, જા અહીંયાથી, ભાગી જા. ખિસ્સું કહે, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે. ઈ કે એમ શું કામ કહો હો મને? મને તો કે તમારા ભેગું બહુ મજા આવે. બુસ્કોટ કહે, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે, એટલે કેવું ગંદુ અને ગંધારું છે, તને જોઈને સૂગ ચડે છે, તારી સાથે વાતે કોણ કરે? હવે બુસ્કોટ ખીચાને જવાબ દે છે કે તું કેટલું રખડું છે એ કે, અને કેટલું ગંદુ હો, તારામાંથી તો એ કે ગંધારું સૂગ ચડે, તને જોઈને મને વાસ આવે છે એ કે, તારી સાથે કે કોણ વાત કરે, હું એ કે તારા સામે બોલું નહીં. બુસ્કોટ રહ્યું ઈ કોને કહે છે? ખિસ્સાને કહે છે. રોજે રોજ બુસ્કોટ ભાઈ એને ગંદુ અને ગંધારું કહે. રોજ બુસ્કોટ એને એમ જ કહેશે કે તું તો ગંદુ છો, તું તો ગંધારું છો. તેથી એક દિવસ ખિસ્સું રડી પડ્યું. એક દિવસ ખિસ્સું શું થઈ ગયું? રડવા લાગ્યું, ખૂબ બધું રડવા લાગ્યું. એની આંખમાંથી સફરજન જેવા આંસુના ટીપા પડવા માંડ્યા. કેવા ટીપા પડવા માંડ્યા? સફરજન જેવા, એટલે કે મોટા મોટા, ટપ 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 એવા એ આંસુડા પડવા લાગ્યા. થોડી વારમાં આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. ખાબોચિયું એટલે ખબર પડે ને, એક નાનકડો ખાડો. બુસ્કોટ કેટલું રોયું હશે? તો કે એક ખાબોચિયું આખું ભરાઈ ગયું. ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું. ખિસ્સું ખાબોચિયામાં શું થઈ ગયું? પલળી ગયું, નાહી લીધું એને. એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ અને એના ઉપર જેટલી પણ ધૂળ હતી, પોતે જેટલું ગંદુ હતું, જેટલું ખરાબ હતું, એ આખે આખું પોતે કેવું થઈ ગયું? સાફ થઈ ગયું અને ઉજળું અને ચોખ્ખું ચણક બની ગયું. કેવું થઈ ગયું બુસ્કોટ? ખૂબ જ ઉજળું થઈ ગયું. ખિસ્સું રડતું બંધ થયું. એણે આંખ પટપટાવીને જોયું, એનાથી હસી પડાયું. હવે ઘણી વાર સુધી રોયું, પાણીનું ખાબોચિયું ભરાઈ ગયું, તો પોતે આખે આખું નાહી લીધું એમાં અને એ સાફ થઈ ગયું. અને પછી એને રોતું રોતું પોતે બંધ થયું અને આંખ પટપટાવીને ચારે બાજુ આમ જોયું, પોતાને પોતાની તરફ આમ જોયું તો એ રોફથી ચાલવા લાગ્યું. હવે પોતે સાફ થઈ ગયું હતું અને પોતે બોલ્યું, વાહ વાહ, હવે તો હું રૂપાળું થઈ ગયું છું. પહેલાં એ ગંદુ હતું, પછી નાયું, સાફ થઈ ગયું. તો એ પછી શું કહેવા લાગ્યું? આમ એકદમ રોફથી હાલવા લાગ્યું અને કહેવા લાગ્યું. પછી ઝગમગતા થતા સૂરજ દાદા આવ્યા. હવે એની સામે શું આવે છે? સૂરજ દાદા આવે છે. ખિસ્સું સૂરજ દાદાની લાંબી લાંબી મૂછો જોઈ અને બી ગયું. હાલે. હવે સૂરજ દાદા લાંબી લાંબી મૂછો જોઈ અને બી ગયા. સૂરજ દાદા હસતા હસતા બોલ્યા, એ બચુડા, બીસ નહીં, તું તો ભીંજાયેલો છે, આવ મારી પાસે, હું તને સુકવી દઉં. હવે ખિસ્સાની સામે શું આવે છે? સૂરજ દાદા. સૂરજ દાદાની મોટી મોટી મૂછો હતી અને એ જોઈ ખિસ્સું રહ્યો એ સૂરજ દાદાને જોઈને બી જાય છે. ત્યારે સૂરજ દાદા એને કહે છે કે તું મારાથી ડર નહીં, તું એ કે પલળેલ છો, આવ હું તને સુકાવી દઉં. એમ કહી અને સૂરજ દાદા પોતાનો હાથ લાંબો કરે છે. તમારી મમ્મી કપડાં ધોતી હોય ત્યારે ક્યાં સૂકવે? બારે સૂકવે ને, તડકામાં. શું કામ? તો કે કપડાં જલ્દીથી સુકાઈ જાય. એમ જ ખિસ્સાને પણ સૂરજ દાદા કહે છે કે તું પલળેલ છો, આવ મારી પાસે, હું તને સુકાવી દઉં. ખિસ્સું ટપુક દઈ અને સૂરજ દાદાના ખોળામાં બેસી ગયું. સૂરજ દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો. બહુ સરસ પટલ. ખિસ્સું તો એના ખોળામાં બેસી ગયું સૂરજ દાદાના અને એને વહાલથી હાથ ફેરવ્યો અને ત્યાં તો એ સુકાઈ ગયું. જેવું સૂરજ દાદાએ માથે હાથ ફેરવ્યો એવું તો ખિસ્સું સુકાઈ ગયું. સૂરજ દાદા બોલ્યો, કેમ બચુડા, હવે તું નહીં રડ ને? હવે સૂરજ દાદા એને પૂછા કરે છે કે તું હવે રડીશ નહીં ને? ખિસ્સું ડોક હલાવીને બોલ્યું, ના રે ના સૂરજ દાદા, હવે હું રડીશ નહીં. એમ કહી હસતા હસતા બોલ્યું, સૂરજ દાદા, સૂરજ દાદા, હવે હું ફાઇન લાગુ છું કે નહીં? હવે એને પૂછા કરે છે સૂરજ દાદાને કે હવે હું એમ મસ્ત લાગુ છું ને? તો સૂરજ દાદા કહે છે, હવે તું વાલું વાલું લાગે છે બચુડા. એ કે હા, હવે તું મને તો ખૂબ ગમે છે. પછી સૂરજ દાદા હસતા હસતા એમનું કામ કરવા ચાલતા થયા. એટલું કહી અને સૂરજ દાદા તો શું થઈ ગયા? રવાના થઈ ગયા ત્યાંથી. ખિસ્સું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. હવે ખિસ્સું ક્યાં જાય છે? દરજી પાસે. દરજીભાઈ તો નીરજભાઈના નવા નવા બુસ્કોટ સીવે છે. દરજીભાઈ શું કરતા હતા? નીરજભાઈના બુસ્કોટ સીવતા હતા. નેહલબહેનના ફ્રોક, મેક્સી અને વન પીસ સીવતા હતા. ખિસ્સું હસતા હસતા દરજીભાઈને કહે છે, દરજી કાકા, દરજી કાકા, કેમ છો? હવે ખિસ્સુ દરજી કાકાને પેલા પૂછા કરે છે. આપે કોઈકને મળીએ તો આપે પણ પૂછીએ ને કે કેમ છો? તો એ પણ દરજી કાકાને પૂછે છે, કેમ છો? મને નીરજભાઈ બહુ ગમે છે. ખિસ્સુ શું કહે છે કે મને નીરજભાઈ બહુ ગમે છે, તમે એમના નવા બુસ્કોટ ઉપર મને બેસાડશો? શું કહે છે કે તમે મને એના નવા બુસ્કોટ ઉપર બેસાડી દેશો? હવે દરજીભાઈ રહ્યા એ ખિસ્સાના સામું જોવે છે, આમ સામું જોવે છે. બોલ્યા, અરે એ શું છે તને? નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડીશ. તું કરચલી વાળું છો, મારે તારું કામ નથી, ચાલ ભાગ અહીંયાથી. હવે ખિસ્સાને શું જવાબ આપે છે? પ્રાપ્તિ શું જવાબ આપે છે કે નીરજભાઈના બુસ્કોટ ઉપર તો હું જે નવું હશે ને એવું ખિસ્સું ઈ કે બેસાડીશ, તું તો ઈ કે કેવું કરચલી વાળું છો, ચાલ ઈ કે નીકળ અહીંયાથી, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી કાઢી રાખ્યું. ખિસ્સું રડી પડ્યું. રડતા રડતા ચાલ્યું ગયું. પછી તો એ રડવા લાગ્યું. હવે કોઈક વઢે, તમને કોઈક વઢે તો તમે રડો ને, એમ ખિસ્સું પણ રડવા લાગ્યું અને અહીંયાથી જવા લાગ્યું. ઓમ નકુ અહીંયા ધ્યાન. હવે એ રસ્તામાં એને ધોબીની દુકાન આવી. કોની દુકાન આવે છે હવે? કોની દુકાન આવે છે? ધોબીની. ધોબીભાઈ દુકાનમાં નિરાંતે સૂતા હતા. રડવાનો અવાજ સાંભળીને જાગી ગયા. હવે ખિસ્સું રડતું હતું અને એ સૂતા હતા દરજીભાઈ, તો એ ચારે બાજુ જોવે છે કે ક્યાંકથી રડવાનો અવાજ આવે છે, તો એ જાગી જાય છે. જુએ તો ખિસ્સું ઊભું ઊભું રડતું હતું અને તેનાથી આંસુ તો ધોબીભાઈના કપડાં ભીના થઈ ગયા. હવે એ એટલું રોતું હતું કે ધોબીભાઈના જેટલા કપડાં હતા એ ભીના થઈ ગયા. ધોબીભાઈ તો ખિસ્સા ઉપર ખીજાયા, બોલ્યા, એ બચોડિયા, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા, આટલું બધું રડે છે કેમ? તને કોઈ વઢ્યું છે? એને પૂછા કરે છે ધોબીભાઈ કે તું કેટલું બધું રડસ, તે તો મારા ઈ કે કપડાં બગાડી રાખ્યા છે, કે ભાગ અહીંયાથી, અને તું શું કામ કે આટલું બધું રડસ, તને કોઈ વઢ્યું છે ખરું? ખિસ્સું રડતા રડતા બોલ્યું, મને કરચલી પડી છે ને એટલે દરજી કાકા નીરજભાઈના બુસ્કોટ ઉપર ચોંટતા નથી, એટલે મને રડવું આવે છે. શું કે છે? કરચલી વાળો છું. હવે કોઈ બી કપડું છે એને તમે આમ નીચોડો પછી છૂટું કરો તો એમાં કરચલી કરચલી થઈ જાય ને, તો એમ જ ખિસ્સામાં પણ એવી જ કરચલી હતી. તો એ કે મારા ઉપર કરચલીઓ છે એટલે મને દરજી કાકા રહ્યા એ નીરજભાઈના બુસ્કોટ ઉપર ચોડતા નથી, એટલે મને રડવું આવે છે. ધોબીભાઈ કહે, એ વાત છે, આવ અહીં, તારી કરચલી ચપટી વગાડતા છૂ કરી દઉં. કે તું રડ નહીં, હું તારી કરચલીને દૂર કરી દઈશ. ધોબીભાઈએ ઇસ્ત્રી ગરમ કરી અને ખિસ્સાના માથે ફેરવી દીધી. ખિસ્સું એવું દાઝ્યું કે એનાથી ચીસ પડાઈ ગઈ. ધોબીભાઈ કહે, ચૂપ. હવે ઇસ્ત્રી તો ગરમ હોય ને, તમારી મમ્મી કપડાં પ્રેસ કરતી હશે, તમે જોયું હશે ને ક્યારેક.
કે ઇસ્ત્રી ગરમ થાય પછી જ આપણે કપડા ઉપર પ્રેસ કરી શકીએ. તો ઇસ્ત્રી ગરમ કરી અને એને જેવી ખિસ્સા ઉપર ફેરવી એવું ખિસ્સું જોરથી બૂમાબૂમ કરવા લાગ્યું. તો ધોબીભાઈ શું કહે છે કે ચૂપ રે. ધોબીભાઈએ જોરથી ઇસ્ત્રી ફેરવવા માંડી અને થોડી વારમાં તો ખિસ્સામાંથી બધી કરચલી દૂર થઈ ગઈ. કોઈ પણ કપડું રહ્યું એને તમે ઇસ્ત્રી કરો એટલે કેવું મસ્ત બની જાય, જાણે નવું જ છે એવું જ લાગે. હવે ખિસ્સું હસવા લાગ્યું. ધોબી કાકા, thank you. હવે કોઈ આપણને મદદ કરે તો આપણે એને શું કહેવું જોઈએ? Thank you કહેવું જોઈએ. તેમ તમે તો કમાલ કરી દીધી, હું તો એકદમ કડક અને ફાકડું બની ગયું છું. એ કે હું તો કેવું મસ્ત લાગુ છું હવે. ધોબીભાઈને આવજો કઈ ખિસ્સું દરજીભાઈની દુકાને ગયું. હવે ધોબીભાઈને thank you કીધું અને એને આવજો કીધું અને એ ક્યાં ગયું? દરજીભાઈની દુકાને. ઓમ દરજીભાઈને કહે, જુઓ, હવે હું એકદમ મસ્ત મજાનું નવું છું, નવું નકોર થઈ ગયું છું, મને નીરજભાઈના બુસ્કટ ઉપર ચોંટાડશો ને? હવે વરી દરજી કાકાને કહે છે કે હવે તો હું મસ્ત લાગુ છું, મારામાં કરચલી પણ નથી, હું સુકાઈ પણ ગયું છું, તો એ કે હવે તો તમે મને કે નીરજભાઈના બુસ્કોટ ઉપર ચોંટાડશો ને? દરજીભાઈ કહે, અરે વાહ, ખરેખર હા, તું તો બહુ સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ ઉપર. એ કે ભલે, ચાલ બેસી જા એ કે બુસ્કોટ ઉપર. ખિસ્સું તો હસવા લાગ્યું અને ફેર ફુદેડી ફરતું ફરતું બેસી ગયું નીરજભાઈના બુસ્કોટ ઉપર અને બેસવાની તો એને મજા પડી ગઈ. દરજીભાઈએ સંચો ચલાવ્યો, ફર ફર કરતો ખિસ્સું નીરજભાઈના બુસ્કોટ ઉપર ચોંટી ગયું. સાંજે નીરજભાઈ બુસ્કોટ લેવા માટે આવ્યા અને પોતાનો નવો બુસ્કોટ જોઈ ખૂબ રાજી થઈ ગયા. બચુડાના ખિસ્સા ઉપર હાથ ફેરવીને બોલ્યા, અરે વાહ, કેવું મજાનું ખિસ્સું છે, મને બહુ ગમ્યું. હવે નીરજભાઈ પોતાનું બુસ્કોટ લેવા આવે છે, પોતાનું બુસ્કોટ જોવે છે અને સરસ મજાના ખિસ્સા ઉપર એ હાથ ફેરવે છે અને કહે છે કે કેવું મસ્ત ખિસ્સું છે, મને તો એ કે બહુ ગમ્યું. ખિસ્સું હસી પડ્યું. નીરજભાઈ નવો નવો બુસ્કોટ પહેરી બાલ મંદિરે જાય તો તેની સાથે બચુકડું ખિસ્સું પણ બાલ મંદિરે જાય. નીરજભાઈ રમવા જાય તો ખિસ્સું પણ રમવા જાય. નીરજભાઈ સૂઈ જાય તો ખિસ્સું પણ સૂઈ જાય. સમજાણું?